માયામામા અત્રે ઉપસ્થિત છે, એમનું અહીં હાર્દિક સ્વાગત છે. સમગ્ર કામળિયા આહિર પરિવાર કમળાઈ માં ના સાનિધ્યમાં, ભગવતી કુળદેવી કમળાઈ માતાજી અને એમના સાનિધ્યમાં જ્યારે મળવાનું થયું છે, ભગુડાથી બધા જ માના સેવકો, માના છોરુડાઓ, રામભાઈ અને બધા જ જ્યારે મોગલ પરિવાર અહીંયા જ્યારે પધાર્યો છે ત્યારે બધાનું અહીંયા સ્વાગત છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન વરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી કો રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત સુણબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા. એક દ્રવિડ દેશની રામાયણ અને દ્રવિડ દેશની જે રામાયણ છે એમાં એવું લખ્યું છે કે હનુમાનજી મહારાજને એને બધા આપણે વાનર સ્વરૂપ આમ કહી, પણ વાનર શાખાના રાજાઓ હતા. દ્રવિડ દેશની એક રામાયણમાં એવું લખ્યું છે. પછી આપણે આહિર કુળ કહીએ એટલે સીધા ખબર અહીર, આપણે અહીર કહીએ ને નાગકુળ છે, પણ નાગકુળના રાજાઓ હતા, નાગકુળના રાજાઓ હતા એટલે એના ઉપરથી અહીર. આમ તો જૂની પરંપરા આ આવડની આપણી આખી જે પરંપરા છે. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન વસિયા, સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારા. આ હનુમાન ચાલીસામાં એક શબ્દ આવે છે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. બાળક નાનું હોય ને, ઘોડિયામાં ઝૂલતું હોય ને, એટલે ઘડીક રોવે ને ઘડીક દાંત કાઢે, ઘડીક દાંત કાઢે ને ઘડીક રોવે. એનું કારણ ઈ છે કે આગલા જન્મ જન્મમાં એને સુખ દુઃખ જે ભોગવા છે ને એની યાદી આવે છે. આ હનુમાન ચાલીસા હનુમાનજીની ઉપાસના એવી છે કે એ બધાય દુઃખને ભૂલાવી દે. જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ, મોર દેવતા ચિત્તન ધરી, મોર દેવતા ચિત્તન ધરી, હનુમત સાઈ સર્વ સુખ કરી, સંકટ હરે મટે સબ પીડા, જો સુમિરે હનુમત બલવીરા. ભાઈ ભાઈ ભાઈ, હા ભાઈ હા. ઓર દેવતા ચિત્તન ધરી. તો એમ થાય કે ભાઈ શું આ તો હનુમાનજીની જ ઉપાસના કરવાની? તમારા ગુરુની હારે તમે જોડાઈ જાવ ને એટલે હનુમાનજી હારે તમે જોડાઈ જાવ, અને હનુમાનજી હારે તમે જોડાઈ જાવ ને એટલે તમારા ઈષ્ટની હારે તમે જોડાઈ જાઓ છો. આ જોડાણ છે આખું જગતનું. કમળાઈ માની હારે તમે જોડાઈ જાઓ એટલે ભગવાનની હારે, ઈશ્વરની હારે તમે જોડાઈ જાઓ. ઓર દેવતા ચિત્તન ધરી, હનુમત સાઈ સર્વ સુખ કરી, સંકટ હરે મિટે સબ પીડા, દોષ મિરે હનુમત બલ બીરા, જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ, જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ. આ વીરત્વની ઉપાસના વિવેકાનંદજીએ કીધું કે હનુમાનની ઉપાસના કરો, શિવની ઉપાસના કરો. સ્વામી વિવેકાનંદે કીધું કે હું સાગર આખો પી જઈશ, મારી ઈચ્છા શક્તિના જોરે પર્વતોના ચૂરા થઈ જશે. ખંતીલો માણસ આમ બોલે અને આવી ઈચ્છા શક્તિ ધરાવનાર મનુષ્યને એની મંજિલ સુધી પહોંચતા દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. મારી રીતિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વશમાં વૃદ્ધિ દે પાકમાની, મારી હૃદય જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે, દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આસ પૂર્ણ કર દાસ જાણી. મારી સર્જન સુહિત દે, કુટુંબ સહિત દે, જગમાં જીત દે મા ભવાની, જગમાં જીત દે મા ભવાની, જગમાં જીત દે મા ભવાની, જગમાં જીત દે.